નમસ્કાર મિત્રો, sarkari yojanabharti ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે પાલક માતા પિતા યોજના વિશે આમાં અભ્યાસ કરીશું. મિત્રો, પાલક માતા પિતા યોજના શું છે, એની અંદર કોને લાભ મળશે, એમાં આધાર પુરાવા શું છે, દર મહિને કેટલી સહાય મળશે, કેવા બાળકોને સહાય મળશે, એ સંપૂર્ણ માહિતી આપણે મિત્રો આ વિડીયોની અંદર કવર કરીશું. તો મિત્રો, અંત સુધી બન્યા રહેજો તો તમને ખ્યાલ આવે કે ખરેખર આ યોજનામાં કોને લાભ મળવાપાત્ર થાય છે અને કોને લાભ મળતો નથી, એ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મિત્રો કવર કરવામાં આવી છે. તો મિત્રો, એના અંદર સૌપ્રથમ આપણે જોઈશું કે આ યોજનાની અંદર પાત્રતાના ધોરણો જે સરકારે નક્કી કર્યા છે એ શું છે. તો જે બાળકના માતા પિતા બંને અવસાન પામેલ હોય અને પિતા અવસાન પામેલ હોય અને માતાએ ફરીથી એટલે કે પુનઃલગ્ન કરેલ હોય તેવા અભ્યાસ કરતા અનાથ બાળકોને સંભાળ રાખતા નજીકના જે સગા વાલી કે સંબંધિત હોય છે એને માસિક 3000 અને વાર્ષિક 36,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવે છે. આ સહાય મિત્રો ડીબીટીથી ચૂકવવામાં આવે છે, ડાયરેક્ટ બેંક એકાઉન્ટમાં આપવામાં આવે છે. જે બાળકોના માતા પિતા હયાત નથી અથવા પિતા મૃત્યુ પામ્યા હોય અને માતાએ પુનઃલગ્ન કરેલ હોય તેવા 0થી 18 વર્ષની ઉંમરના બાળકોને આ યોજનાની અંદર સમાવેશ કરવામાં આવેલ છે. પાલક માતા પિતાની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારમાં 27,000થી વધારે અને શહેરી વિસ્તારમાં 36,000થી વધારેનો આવકનો દાખલો રજૂ કરવાનો છે. પાલક માતા પિતા ઉછેર માટે લીધેલ 0થી 3 વર્ષ સુધી ઉંમરના બાળકોને આંગણવાડીની અંદર પ્રવેશ અપાવવાનો રહેશે અને 6 વર્ષની પછી ફરજિયાતપણે શાળાનું શિક્ષણ, પ્રાથમિક શિક્ષણ અપાવવાનું રહેશે. દર વર્ષે અભ્યાસ ચાલુ હોવા અંગેનું જે સ્કૂલ હોય છે, સંસ્થા હોય છે, એ સંસ્થાનું પ્રમાણપત્ર અરજદાર અથવા વાલીએ રજૂ કરવાનું રહેશે. અમલીકરણની વાત કરીએ તો મિત્રો, આ યોજનાનું અમલીકરણ ક્યાંથી થાય છે અને આ યોજનાની અંદર કઈ કચેરીમાંથી સહાય મળે છે તો એની વાત કરીએ તો રાજ્ય કક્ષાએથી નિયામક સમાજ સુરક્ષા ખાતું ગુજરાત રાજ્ય ગાંધીનગર અને જિલ્લા કક્ષાએ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જિલ્લા બાળ સુરક્ષા અધિકારીની કચેરી મારફત કરવામાં આવે છે. તેમજ આ યોજનાની સહાય મેળવવાની ઓનલાઈન અરજી મિત્રો esamajkalyan.gujarat.gov.in જે પોર્ટલ સરકાર દ્વારા બનાવેલું છે ઈ સમાજ કલ્યાણનું, એના ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે અથવા ફિઝિકલ અરજી જિલ્લા સમાજ સુરક્ષાની કચેરી હોય છે એ કચેરીએ તમારે સંપર્ક કરવાનો રહેશે. આ યોજનાનો તમારે લાભ મેળવવા માટે પ્રાથમિક અરજી ત્યાંથી કરવાની રહેશે. દરેક જિલ્લા સ્તરે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીશ્રીની અધ્યક્ષસ્થાને રચાયેલ સ્પોન્સરશીપ એન્ડ એપ્રુવલ સમિતિ જે એસએફસીએસી દ્વારા રજૂ કરેલ અરજીઓની સમીક્ષા કરી સરકારશ્રીના નિયમોનુસાર પાત્રતા ધરાવતા પાલક માતા પિતાને સહાય ચૂકવવા માટે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી દ્વારા મંજૂરી આપવામાં આવેલ છે.
પાલક માતા પિતા યોજના શું છે? તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચાલતી આ યોજના અનાથ અને માતા પિતાથી જે વિયોજિત બાળકો છે એ કૌટુંબિક માહોલમાં એમનો ઉછેર થાય, એમની સંભાળ થાય એ માટે પાલક માતા પિતા જે જ્ઞાતિજન હોય છે એ લોકોને દર મહિને આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ કેટલી સહાય મળે છે? તો દર બાળક માટે દર મહિને 3000ની સહાય અને વાર્ષિક 36,000 રૂપિયા સહાય આપવામાં આવે છે કે જેનાથી બાળકનું ભરણ પોષણ થાય, શિક્ષણ મળે અને એનો વિકાસ થાય, એમાં ઉપયોગ કરી શકાય છે. યોજનાનો લાભ કોને મળે છે? તો આવા બાળકોને મિત્રો આની અંદર લાભ મળે છે કે જે બાળકો અનાથ છે અથવા માતા પિતાથી અલગ રહે છે એ બાળકો, જેમના માતા પિતા મૃત્યુ પામ્યા હોય અથવા બારોબાર જવાબદારી લેવા સક્ષમ ન હોય તેના નજીકના સગાઓને વાલી તરીકે ઉછેર કરવા માટે આ યોજનાનો લાભ મળે છે. યોજનાનો લાભ લેવા માટે પાત્રતા શું છે? તો મિત્રો, બાળક ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ, બાળકના માતા પિતાની અવસ્થાનો પુરાવો હોવો જોઈએ, બાળકની ઉંમર 0થી 18 વર્ષ વચ્ચેની હોવી જોઈએ, પાલક માતા પિતા માન્યતા પામેલ નિકટના નજીકના સગા હોવા જોઈએ, એને લાભ મળે છે. સહાય કયા સમય બંધ થઈ શકે છે? તો મિત્રો, બાળક જ્યારે 18 વર્ષ કરતાં વધારે ઉંમરનો થાય ત્યારે સહાય બંધ થઈ શકે છે અને બાળકના માતા પિતા પાછા એને લઈ જાય તો એ સહાય બંધ થાય છે. અને તમે ખોટી માહિતી આપી અને ફોર્મ ભરી અને સહાય મેળવી હોય એવા કિસ્સામાં પણ સહાય બંધ થાય છે. સહાયને ચેક કેવી રીતે કરવી, તમને સહાય મળે છે કે નહીં? તો દરેક જિલ્લા સમાજ સુરક્ષા કચેરીએ જઈ અને તમે ટ્રેક કરી શકો છો અને ડિજિટલ ગુજરાત પોર્ટલ પર જઈ અને તમે તમારા એપ્લિકેશન નંબર, સહાયની વિગત નાખો તો તમને ત્યાંથી ટ્રેક કરી શકો છો. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો મિત્રો, લક્ષ્ય એ છે કે અનાથ બાળકોને અનાથાલય નહીં પરંતુ કુટુંબની અંદર એ લોકોનું ઉછેર થાય અને એમની અંદર ભાવનાત્મક, શારીરિક અને શૈક્ષણિક રીતે વિકાસ થાય એ આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે. યોજના માટે અરજી કેવી રીતે કરવી? તો મિત્રો, યોજના માટે અરજી ફોર્મ આપના જિલ્લાની અંદર સમાજ સુરક્ષા કચેરી ખાતે જઈ અને ફિઝિકલી અરજી ફોર્મ ભરવાનું રહેશે. એની અંદર આધાર પુરાવા નક્કી કરેલા છે, એ આધાર પુરાવા તમારે અહીંયા લઈ જવાના છે અને ફોર્મ ભરી અને એની સાથે અટેચ કરી અને જમા કરવાના છે. એની અંદર આધાર કાર્ડ છે, જન્મનું સર્ટિફિકેટ છે, પેરેન્ટ્સનું ડેથ થયું હોય તો મૃત્યુ સર્ટિફિકેટ છે, રહેણાંકના આધાર પુરાવા, જે અન્ય આધાર પુરાવા છે એ પણ અહીંયા જોડાવાના છે.
તો મિત્રો, અરજી ફોર્મ ક્યાંથી મેળવીશું? તો મિત્રો, આ અરજી ફોર્મ છે એ તમે જોઈ શકો છો કે આની અંદર બાળકનો અહીંયા ફોટો લગાવવાનો છે અને વાલીનો ફોટો પણ અહીંયા લગાવવાનો છે. ત્યારબાદ જે તે કોઈ અધિકારી સંલગ્ન તમે કચેરી છે જે જિલ્લાના સમાજ સુરક્ષાને કરતા હો, અહીંયા નામ લખવાનું છે. ત્યારબાદ અહીંયા દરેક બાળકની વિગત, પિતાની વિગત અને એ બધી વિગત ભરી અને તમારે અરજી ફોર્મ સબમિટ કરાવવાનું છે. મિત્રો, આ અરજી ફોર્મ તમે મેળવવા માગતા હો તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક નાખું છું, ત્યાંથી તમે તમારું અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકો છો. અને આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડો કે જેને ખરેખર પાલક માતા પિતા યોજનાનો લાભ લેવો છે અને એ લોકો અનાથ છે અને ખરેખર એમની ઉંમર 0થી 18 વર્ષ વચ્ચે છે અને ભણવાથી વંચિત રહી જાય છે, એ તમામ લોકો સુધી આ વિડીયો શેર કરવા નમ્ર વિનંતી છે. ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. જય જવાન, જય કિસાન.